ઓય લાટ બાવો.
એ બાબા બાળીનાથ આયો, એ ભેરવાનો ગુરુ આવ્યો, એ લાંબી લાંબી જટા વાળો, એ લાંબી લાંબી દાઢી વાળો, એ નાચો ભાઈ નાચો બાબા બાળીનાથ આયો, એ નાચો ભાઈ નાચો બાબા બાળીનાથ આયો.
હા, કોણ કેવું બાવો બાળીનાથ, હું ધારું તો પૃથ્વીને પણ પાતાળમાં પછાડી દઉં. અરે હા, હવે મારે ભયંકર ભૂમિની અંદર એ પશુ પંખી કાંઈ આવી શકતું નથી અને કોઈનો રમવાનો સોનાનો દડો પડ્યો છે, જેનો હોય તે જલ્દી આવીને લઈ જાય, નહીંતર ધૂણો ધકાવીને રાખ કરી નાખો.
અરે જોગીરાજ, મારો રમવાનો દડો આ તરફ આવ્યો છે. જો તમને મળ્યો હોય તો તમે મને જલ્દી સુપ્રત કરી દો.
અરે બાળક, આ ભેરવા ભૂમિની અંદર એ પશુ પંખી કાંઈ ફરકી શકતું નથી અને તારો રમવાનો દડો અહીંયા કઈ રીતે પોસે?
અરે નહીં નહીં જોગીરાજ, મારો રમવાનો દડો આ મઢી તરફ જ આવ્યો છે. જો તમને મળ્યો હોય તો મને જલ્દી સુપ્રત કરી દો.
અરે હા, આ બાળકની વાત કેવી સત્ય છે. અત્યારે સંધ્યાકાળ થઈ ગયો છે, મારા ભેરવાનો આવવાનો સમય પણ થઈ ગયો છે. જો આ બાળકને દડો આપે આ તે જલ્દી રવાના નહીં કરો તો નક્કી મારો Bhervo સામો મળશે અને મારીને ખાઈ જાય અને મને બાળ હત્યાનું પાપ લાગશે. માટે આલે બાળક તારો દડો અને જે રસ્તે આવ્યો રસ્તે જલ્દી દોડવા માંડ.
અરે જોગીરાજ, કેવા કેવા મોટા પહાડો છે, ઘનઘોર જંગલ છે, મને ક્યાંય રસ્તો સૂઝે તેવું લાગતું નથી. માટે આજની રાત તમારી પર્ણકુટીની અંદર રાખો. સવારે મારી મેળે હું અહીંથી ચાલતો થઈ જઈશ. આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો રે. અઘોર વનમાં ભૂલો પડ્યો, ભેરવાની ભેરું લાગે બાબાજી મને, આજની રાત રોકો.
હે મને ભોયે, હે મને ભોયે લાગે ભણકારા બાબાજી મને, હે તમે આજની રાત રાખો રે.
આકાશે વીજળી કડકી રહી છે, ઝરમર વરસે મેઘ બાબાજી મને, આજની રાત રોકો.
હે જુઓ દર મારવાર તે મેઘ બાબાજી મને, આજની રાત રાખો રે.
અરે જોગીરાજ, ઝરમર ઝરમર મેહુલો વરસે છે, આકાશમાં વીજળી પણ ચમકાર કરે છે, માટે આજની રાત તમે પર્ણકુટીની અંદર રાખો. વળી તમે ભેરવાની પણ ભીખું બતાવો છો. જો રસ્તામાં મને તમારો Bhervo સામો મળશે અને મને મારી નાખશે તો બાળ હત્યા ગુરુજી તમને લાગશે.
અરે હા, આ બાળકની વાત કે સત્ય છે. અત્યારે સંધ્યા કાળ થઈ ગયો છે, મારો Bhairav પણ આવતો હશે. જો આ બાળકને જવા દઈશ તો નક્કી મારે ખાઈ જવા માટે લાવ આ બાળકને મારે પર્ણકુટીની અંદર સંતાડી દો. સંતાનને ગોદરે.
આવી રીતે રામદેવજી બાપાને બાબા બાળનાથજી ગોદડીની અંદર સંતાડવા જાય છે, ગોદડી ઓઢાડવા જાય છે. અને ગોદડી ઓઢાડતી વખતે રામદેવજી બાપાના મસ્તક ઉપર બાબા બાળનાથજીનો હાથ પડે છે અને રામદેવજી બાપાએ બાબા બાળનાથજીને ગુરુ ધારણ કરી લીધા છે. અને જંગલની અંદરથી Bhervo રાક્ષસ ખાવ ખાવ કરતો સાલો આવે છે.
એ આવે રે Bhairav, આવે રે Bhairav, જાજે જાજે ગાડીઓ માં આવે રે Bhairav. ઓ કરે રે તોફાન, કરે રે તોફાન, જાજે જાજે ગાડીઓ માં Bhervo કરે રે તોફાન.
ગુરુજી,
બોલ ભેરવા.
મનુષ્યની વાસ આવે છે છે.
અરે ભેરવા, તે બાર બાર ગૌની માતે મનુષ્ય પશુ કશું રહેવા દીધું નથી. હજે તને મનુષ્યની વાસ ક્યાંથી આવે?
ગુરુજી,
બોલ ભેરવા.
મનુષ્યની ગંધ આવે છે.
અરે ભેરવા, જો તને મનુષ્યની વાસ આવતી હોય તો આપણે પર્ણકુટીની અંદર પણ તપાસ કરી લે.
ગુરુજી ગોતીલો ગોતીલો.
ગોતી લે ભેરવા.
ગુરુજી
બોલ ભેરવા.
ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો, પણ ગોદડીનો તાક કેમ નથી આવતો?
અરે ભેરવા, જો તારામાં તાકાત હોય તો એ ગોદડી તું ખેંચી લે.
ગુરુજી તમને મારી તાકાતની ખબર નથી, મારા બળની તમને ખબર નથી.
બોલ ભેરવા.
બાર બાર ગૌ માથે મનુષ્ય પક્ષી કાંઈ રેવા દીધા નથી, તો ગોદડી ખેંચી લો, ખેંચી લો.
ખેંચી લે ભેરવા.
અરે બાળક પ્રગટતા આમ તારું સુપાએ કદી પાર નહીં આવે. ગુરુજી મને બહુ માર મારે છે, ખાઈ જા, તને ખાઈ જા. ગુરુજી મને બસાવો, મને બસાવો, મને બસાવો. તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા પણ ગુરુ બાળનાથ છે.
ઓહો, તો તો મારા પણ ગુરુ બાળનાથ છે. હવે તો આપણે ગુરુભાઈ થઈએ. ગુરુભાઈને નો મરાય, મને નો મરાય.
અરે હા ભેરવા, તારી વાત કેવી સત્ય છે. ગુરુભાઈને ન મરાય, પણ બે બાર બાર ગૌની માથે. અરે ભેરવા, મનુષ્ય પક્ષે કઈ રહેવા દીધા નથી, માટે તને સામાન્ય ગુફાની અંદર ભંડારી દઉં છું.
નહીં નહીં નહીં, ગુફામાં ન ભંડારો. મને કાંઈક ખાવાનું આપો, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવાનું આપો.
અરે હા ભેરવા, જ્યારે ભાદરવા સુદ અગિયાર દસમનો મેળો ભરાશે એનો પ્રસાદ તને મળશે. જ્યારે ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે. જા ભેરવા, મારું વસન છે.